ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે જંબુસર તાલુકા ભારતીય જનતા પાર્ટી એસટી મોરચા દ્વારા જંબુસર તાલુકા પંચાયત કચેરી ખાતે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે જંબુસર તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, જંબુસર ભારતીય જનતા પાર્ટી તાલુકા પ્રમુખ બાલુભાઈ ગોહિલ, મહામંત્રી બળવંતસિંહ પડિયાર સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પણ પુષ્પાંજલિ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
આજ રોજ ભારતીય જનતા પાર્ટી જંબુસર તાલુકા આદિવાસી મોરચા તરફથી બિરસા મુંડા ભગવાન 150મી જન્મ જયંતિ નિમિત્તે તાલુકા પંચાયત જંબુસર ખાતે ઉજવણી કરવામાં આવી, જેમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
Subscribe now and press the bell icon.